એટલે આ મારું વર્ષે આજ તો ભેંસ લાવવાની હતી અને ભેંસ ચો મળતી નહીં. અને હવે કોકને પૂછું ભેંસ આટલામાં ચોક હોય તો. ઓ ભાઈ, ઓ આવજો. એટલે ભેંસ ચો છે આટલામાં?
ભેંસ?
હા.
લે ભેંસ?
ઓવે.
લે પેલા મગન કાન વેચવા નથી.
મગન કાકો છે, મગન કાકો?
એ તમે આગળ જશો ને તો ક્ષેત્ર આવશે, કાળો ઝોપો આવશે.
આ કાળા કાળા રે રે?
હા.
કાળા કાળા?
ના, કાળો ઝોપો આવશે ઈ કણ.
કાળો ઝોપો આવશે.
આગળ. હા.
હા, ઓવે. અને તમારું નામ?
ભૂરો.
જુરો?
ભૂરો, ભૂરો.
જુરો કે ભૂરો?
ભૂરો, ભૂરો.
ભૂરો. હા, તાણી આવજો. રામ રામ. એ ઓમ તાકો, ઓમ તાકો. એની ભેંસ હારી છે ને, તો હું તમને 2 રૂપિયા આલી દઉં હો. 2 રૂપિયા આલી દઉં હો.
લે, મારું હાર્યું સટકેલ લાગે. 2 રૂપિયા? મારા મનમાં કે 2000 આલશે.
એટલે આ તારી મારું વર્ષું ઝોપો કાળો કીધું કે મગન કાકા કાળા કીધા? એટલે હવે એકણ તો તાણી વાત. કેટલું આઘું છે એટલે હવે થોડું હેડે ને તાણી ખબર પડશે. અને ભેંસ લેવાની છે હારી મસ્ત. એટલે આ તારી આ આવી કે ઘર? હેડો જલ્દી જા. હા, મગન કાકા, અલા મગન કાકા કાળો છે, ઝોપો કાળો. હારી ભેંસો હારી મસ્ત. મગન કાકા, આવજો.
અલે, મારું હજુ મોન ઓળખતો નહીં તો ડાયરેક્ટ કેમ મગન કાકો કહે મન?
અલ્યા, અમારે તમારા પાસેથી ભેંસ લેવાની હતી.
આવો, આવો, વતન બેહો તો ખરા પેલા.
આ બેહા ભાઈ, આ બેઠા ભાઈ. અન ભેંસ હારી છે કે નહીં હારી?
ચી બે? આરી બે કે પાડી?
આ હારી.
આરી બે? આ 2 લાખ રૂપિયાની ભેંસ છે.
2 લાખ રૂપિયાની? કશું ગાડકું દેખાતું નહીં, હમું ને આ જો હળી ગયું છે, હળી.
અરે, આવી ભેંસ તો તમને ચોય મળે ના, 2 લાખ રૂપિયાની ભેંસ છે.
આ હળી જેલી છે.
હળી ગયેલી તો દેખાય, નકર ચેવી છે ખબર હે?
અને દૂધ કેટલું કાઢે?
દૂધ તો કેટલા લીટર કાઢતું છે? 5 લીટર.
5 લીટર તો કશું ના કહેવાય.
એટલે 5 લીટર એ કશું ના કહેવાય ની, આખી ડોલ ભરી કાઢે.
પણ તમે કેમ ખોટું ઊંધું બોલો છો કે 5 લીટર?
એટલે 5 લીટર એટલે આખી ડોલ ભરી કાઢે 5 લીટર.
ડોલ એમ કહો કે, પણ 2 લાખ વાનો ના હોય.
એટલે 2 લાખ હોય. લેવી તો લે, નકર જા હેડ તો રસ્તો પડ્યો, પેલો રસ્તો પડ્યો.
આ મહેમાન છો, હમી રીતે કહો.
તો તું ભે લેવા આવ્યો તો પૈસા જ કહું તને ભેના.
પણ તમે વધારે પૈસા કીધા હી.
વધારે નહીં કીધા, એટલા જ પૈસા એ અમાર ભેના.
અલ્યા જો, આવી ભેંસ તો તને જોઈ નહીં મળે.
અને મને લાગે ભેંસ મારતી લાગે.
ના લે, કોઈ કહેતો ના, આ તો માર ડોશી આ ભાજી નાખ્યો છે મારો. કોઈ કહેતો ના તું.
અરે હું તો આ પાડાનું વાત નથી કરી અને તમે ડાયરેક્ટ કેમ કીધું?
એટલે પણ માર ડોશીએ ભાજી નાખ્યો, આજ હું શું કરું, ધોકો દીધો.
ધોકો દીધો?
હા.
સારું કર્યું.
અલે શું હારું કર્યું? હા.
એ કશું નહીં, તો બંધ થઈ જવા પટી ગયું. હેડો જોવો જ ખરે, હારી છે કે નહીં હારી?
ભેંસ તો હારી છે, તમારે લેવી હોય કોણ, નકર કશું નહીં. જોઈ લો, ભેંસ તો હારી છે.
આમ તો લાગવામાં તો કોઈ નહીં એટલી બધી.
ભેંસ તો હારી છે.
પણ હું 1.5 લાખ દૂંગા ઇસકા.
અરે 1.5 લાખ ના આવી હોના, 2 લાખ રૂપિયા આવી હોના.
કેટલા? 2 લાખ? 2 લાખ રૂપિયા કોણ હાલે આ આવી ભેંસના?
હા, શું 2 લાખ કોણ આલે?
અલ્યા પેલો ભાઈ મને ધચો ને એમ કહેતો હતો કે આ તો 1 લાખની છે.
ચિયો ચિયો ધજો તો કહેતો તો કહેજે ખાલી.
એ તો નંબર નહીં આવડતું.
એટલે 2 લાખની ભેંસ લેવી તો લે.
પણ મારા હું તો 1.5 લાખ રૂપિયા લઈને આવ્યો છું.
અરે 1.5 લાખ રૂપિયા, 1.5 લાખ રૂપિયા શું ગુજરાતી બોલકી?
એટલે ગુજરાતીમાં 1.5 લાખ ક્યાં હોય એનું?
તો એમ કે કે લેવી તો લે, નકર જા રસ્તો પડ્યો.
પણ અમે તો મનથી કહો.
મોથી કોણ થાય હમી રીતે ગુજરાતી બોલકી.
ગુજરાતીમાં પણ મારે અડધું બદલાઈ જાય બોલવામાં.
શું હતું બદલાઈ જાય? ભેલ આવા તો ગુજરાતી બોલાય, કોઈ એમ ના બોલાય.
આજે પણ એવું તો બોલાય ખરા, તમે આટલી ટાણીથી કેમ કહો?
આ અમે શું ખબર પડે, અમે તો હવે ડોહા થઈ ગયા.
ડોહા થઈ ગયા તે ડોહા થઈ ગયા એટલે હમીર નહીં બોલાવાનું કોણ?
હમી તો અમે તો બોલા, પણ તમે હમી રીતે નહીં બોલતા.
લે અરે આ જોવો કે લે.
અલે તારે ભેટ લેવી તો લે, નકર આ રસ્તો પડે, હેડતો થઈ જજે ભાઈ, હેડતો થઈ જા જા.
આ તો નહીં લે આવી, હું તો જાઉં.
તે હેડતો થઈ જા, નકર માર ડોશી ઓફિસ જાય તો તારો હાથ ભાઈ નાખશે હમણે.
એવું છે? આ તો હું ફટાફટ જાઉં હો.
હેડતો થઈ જા.
આ જાઉં.
એટલે મારા ઓછી આવા નવા ચો તું બે આવી. મારો તો ભેંસ 1.5 લાખની કીધી. એટલે 2 લાખની ભેંસ છે, 1.5 લાખ એટલે શું ઈ તો મને ખબર જ નહીં પડતી લે.
એટલે તમારે ભેં તો હું તમને જોતી એવી મસ્ત લઈ આલી.
એટલે
3 લાખ ને કઈ પણ હું તમને 2 લાખ લઈ આલી.
હારી હોય જોવા પાહુ.
એટલે હારી એટલે આમ જબ્બર ભે લઈ આલી તમને.
અને દૂધ દૂધ કાઢતી હોય.
લે ઉભા રહો તમે, લે પેલે જો.
હા,
એટલે પેલી
તો હમથી લે.
અમે બે લેવા દે, અમે બે લેવા દે.
ભેંસ લેવા.
હવે ભે લેવા દો.
એટલે તારી હીરો મને બોલી જાય ને એટલે એની ભેંસ વેખા જ નહીં દેવી. એ ભેંસ નહીં આરે, તમે રાહ નહીં લેવી.
એટલે પેલા જોવા દે, પહેલથી તો તું યાર આવી ભમરાળા કરી યાર.
પણ જોવા દો યાર, તમે યાર શું બોલ બોલ કરે યાર? હું આગળ દલાલ કરવા આવ્યો યાર, તમે પ્યારથી કહી દો આવું.
પણ નહીં મારે એની ભેંસ.
પણ અમે જોઈ ના પછી તો બીજી બધી વાત યાર.
એટલે આમ શું મારે
તમે યાર આવું કહો યાર,
આ હું
લાકડી લઈને આપણે મારે.
સમજો યાર.
પાણીથી નીકળ્યો ખાલી હું એને બોલાવતો હતો ને પેલા મગન કાકો એને ખાલી બોલાવજો તો કે હાથ બાજુ હે તે મને તો ભેટું છોડવા આવી.
એવું છે?
હું તાણી.
એટલે તું જો આલ્યા તો હું આખા ગ્રાહક લઈને આવ્યો, હું દલાલ કરવા લાવ્યો, ભેહો આખા ભેહા ભેગા લાવ્યો છું અને વચ્ચે બોલવા આવી ગયો છે.
તે પણ હું સાચું કહું છું, ખોટું નહીં કહેતો.
પણ હું ભેહો કેટલી વેચી મને ના ખબર હોય તો જે ભેહો હોય.
હા તો જોતા આવો જો તાણી.
હાર તો જાતા હોય અમે તો.
કરજો યાર, બે સાચું કહેજે પછી જો બે મારતી હશે ને તો મન મારે તો પછી તાર પાસે 2 ના 4 લાખ લે ઓરાઈ ગયો.
હા જોઈ લેજો તાણી.
યાર એવી ભેહ ના હોય યાર.
પછી યાર તમારે જોઈને કેવું પડે યાર, અમારે પછી મારે શું કરવાનું?
યાર તમે એ તો નહીં મારે, હું નહીં આવતો અંગાત.
એ આમાં ડોશીને યાર દોવાય ના દે યાર, અમારે તો દોતી આવડતું નહીં.
એ તો દોવા દે, હું શું તો હડો ને, તમે હડો ખરા દો એટલે બે પહેલી વાત તો.
અમે બે હોવું જોઈએ બા.
અરે હાડો તમે કરો.
તારી ઘર છે મગન કાનું?
અરે અરે મગન કાકા, ઓ મગન કાકા, અરે મગન કાકા,
એટલે આ તો દિલીપભાઈ, આ દિલીપભાઈ દલાલ ચોથી આયા.
અરે તમારા ગ્રાહક લઈને આવું
આ ઘરા શું તું
યાર બે લેવાની યાર, શું છે?
ભ્યા લેવા.
તો બે આ પેલી રી હળો બતાવું બે.
આ જોઈ લો ભ્યા ઊભી જોઈ લો. હા
અલ્યા બેને હાડકે તો બધા દેખાય યાર, કઈ ખવરા તો લાગતા નહીં.
એટલે એ તો યાર એવું ના હોય.
મારી બે હારી હારી જ છે, બે થોડો ગરીબ છે. આ ગરીબ બાપુ છે.
જો આ જો મારે પેલો શું કહેતો કે ભે મારે, આજે મારે ભે.
એટલે આમાં પેલો
આ કોને કીધું તમે? કોને કીધું કહેજો.
વાટમાં પેલું આમાં તો છોકરું થતું છે કે કોનું છોકરું હતું?
આ પેલું ધોળા ઓગળાવું હશે.
ઓય
ઓવે રે તો રે તો
એ તો હું કાઢ્યું યાર, તો હું કાઢ્યું હતી.
એ બે લેવા આવી તું અને અમન કે હું મગન કાન પેલો હમા તો લેજો, હાથ ભાઈ ગયો એટલે.
હા, એટલે કશું હાથ ભાઈ ગયો એમાં સમાચાર લેવા નતો આવ્યો, આ ભેંસ જોવા આવ્યો તો.
આ તો ચમ ના લઈ ગયું?
એટલે કે 1.5 લાખ લેગા, 1.5 લાખ દેગા, 1.5 લાખ લેગા, એવું ખબર જ નથી પડતી.
1.5 લાખ એટલે શું કહેવાય?
અલ્યા કેટલા છે? 1,50,000.
હા, 1,50,000, પણ આ તો 2 લાખની ભેંસ છે.
ઓવે
એટલે 50,000માં ના તમારું લૂંટાઈ દો તો આવી દેવાનું હોય. આ હાડકા જતા દેખાઈ દો બેને.
આ કશું નહીં, આ હાડકા નહીં દેખાતા તો એવું દેખાય છે તમને.
એટલે હાડકા નહીં શું તારી કોઈ નહીં ચોમડી.
આ હાડકા નહીં લે, આ હાડકા નહીં દેખાતો. અને તો તમે જોઈને વાત કરો.
અને મારતી નહીં, મારતી નહીં.
નહીં, આ ગરીબ છે, ગરીબ છે.
જો આ તો મારે મારે
આ તો ખાલી.
પેલો છોકરો કે મારે ભેટ જબ્બર વાન તો ભેટું મેલ્યું તે હાથ ભાઈ નાખ્યો.
એટલે આ તો મારા ડોશીએ ધોકો દીધો ને એટલે.
એટલે એમ કહો કે તમે પેલો કે ભેટું મેલ્યું છે. આમ કર આ તમારા હાથ ભાજ્યો, ડોસી ડોસી ભાજ્યો ને મને લાગતું ને તમારા ઘરમાં તમારું હેડતું હોય.
હા, અલા એ તો હું દારૂ પીજો ને એટલે કોળો હોય ને એટલે હું ગોતતો નહીં. ડોશી ડોશી બોલી ને કહેતું
આ તો મને એવું લાગે તમે આ બહેને દારૂ પીવડાવો, હાડકા તો ન દેખાય યાર.
આ બહેને દારૂ નહીં પીવરાતો, બહેને તો સાર ખવડાવવાનું, પાણી પીવડાવવાનું હોય.
તો તમે શું કરવા પીવો તાણી? દારૂ ના પીવા ખબર પડે?
શી ખબર? એ તો ચોક ચોક પીજું.
અરે પીવાય ના યાર, કેન્સર થાય
ના પીવાય ચોક ચોક.
અને મહેમાન આયા તા ને, મહેમાને પાઈ નાખ્યો તો મને તો ગોઠનો જ,
મરશો.
એટલે મહેમાનને બે ધોકા છોડે.
મહેમાન બે ધોકા સો એમ ગાડા હોય છે, મહેમાન કે ન્યાકડો હોય છે એમ જ કરાય.
મને તો પાઈ નાખ્યો.
આ તો આ બહેની કિંમત બોલજો તમે.
શું કરું? આ 2 લાખ રૂપિયા આ ભેંસના કિંમત.
2 લાખ તો ખા પણ મારતી નહીં.
આ જો બતાવું, નહીં મારતી બાપડી. આ જો બાપડી મારે કોઈ.
જો તમે તો યાર, તમે યાર ના અને આમ મારે તો
ઓયો તમે ઓયો ના મારે, તમે ઓયો આવજો.
યાર મારશે ને
ના, મારા ગરીબ છે એમ તો.
લે લે, મારતી જ નહીં લે.
હા, નહીં નહીં મારતી, નહીં મારતી, નહીં મારતી,
હારી ભેંસ છે બાપડી.
પણ હાલ બે છે, 2 લાખ તો વધારે છે.
નહીં મારતી, સાચી વાત.
2 લાખ રૂપિયા છે, તમારે લેવું જ કોણ?
એટલે લે મગન કાકા, યાર યાર, 2 લાખ વધારે રાખે, મને 10,000 આલજો, હું થોડું કરી આલું તમને.
એટલે પણ ઈ મને 2 લાખમાં બે વેખાય.
તો 10,000 આલવા પડશે મને.
આ 10 નાની 20 આલ્યો, 20 એટલે લાગ્યો.
તો તમારે બે વિકવરાવ ખાલી દો.
બે વેખાય ખાલી છે.
આ કિંમત બોલજો તમે.
કિંમત કેટલી?
કિંમત તો અમે યાર 1.5 લાખ આમ.
અરે 1.5 લાખમાં તો ના પોહાય.
હા, હાલો, 1,60,000 રાખો હાલો.
અરે 1,60,000માં ના પોહાય કશું નહીં.
અલે યાર, આવું ના કરાય યાર. અમે એટલી ખુશીથી ભે લેવા આવ્યા, તમે યાર ભે હાલતા નહીં.
તો ભલે, અરે ફાઇનલ કરો ને, 1,70,000 ફાઇનલ કરી નાખો આપણે.
નહીં કરવા, નહીં કરવા વળી, નહીં કરવા એટલે
લે લે, મારું ઓછો તો માનતા જ નહીં લે. એટલે યાર મોનો કી. એટલે યાર થોડા ઓછા કરો.
ઓછા નહીં થઈ. રવિ, સમજાવો તો તમે.
એટલે યાર, તમે યાર લઈ રહો, આટલા મળે સારું છે. એ આપણે છે ને, હું ઘણામાં ઘણું 1,80,000 સુધી પોકાડું, પછી એટલામાં લઈ રહો. આવી બે તો મળશે ને, પેલો છોકરો પાછો આવે ને તો લઈને જતો રહે.
હા, એટલે નહીં, હીરો પાછો આવશે ને તો લઈને જતો રહે.
આપણે
આટલા લે, 1,80,000માં ફાઇનલ કરાવો તો આ ડોહા.
હારું, વધારવા નહીં, 1,80,000 ફાઇનલ કરી નાખો લો.
આ ફાઇનલ રડો 1 લાખ 80 લાખ ગમી છે ને બેસ તમને?
હા, હાલો, ફાઇનલ. ગમે ને?
ગમી છે જબ્બર જબ્બર, પણ થોડા હાડકા
હા, હાલો.
મારતી નહીં.
દેખાય એ તો ચાર ખાવડે નામાં કરી દે. હાડું.
તે સર કમાઈ કોણ કરવાનું હમ કરી નાખવાનું. ઓય આવો.
હવે તમને ગમી છે ને દેવા? ગમી છે જબર. હેડો ને હવે.
આ બે હું ચા મેલાવું, ચા મેલાવું.
લે, ચા નહીં પીવો, રાધો.
અલા ના ના, ચા નહીં મેલો, અમારે જાવું છે બીજી ભેંસ જોવા હજી તો.
ઓમ બીજે એમ ભ્યા બતાવી છે મારે.
આ બે ભેહો એક આવી ને
આમાં આટલી બેતો બેતો જોવી પછી.
તો સારું. હવે ચા નહીં મેલો, અમે વાતના ડાલુ લઈને આ રોકડા પૈસા લઈ આ ભેંસ તૈયાર નવરે બવરે તૈયાર કરી દેજો.
હારો.
અમે આવે છે, અમે બીજી ભેંસ જોવા જાવ હવે.
હારું, પણ વળતી ચા પીવો પડશે.
સારું, વર્તી પી હાડો.
હા.
મારા 15,000 રૂપિયા રાખજો બાઉ.
હારું, હું ચે દાડે નહીં આવતો.
હા, રડો, હું લઈને આવ ને પૈસા પેલું ભ્યા લેવા એટલે આલ દેજો મને.
આ રોકડા કેશ આ દે બસ તને.
હા, રડો.
અરે દલાલ હેડો ક્યાં? આ આયા આયા. મોડું તો હજી બીજી ભેંસ જોવા જવાનું. હવે બીજી.
એટલે આવી ભ્યા તો તમને મળે ના મળે, પણ પેલો છોકરો આવે ને, તમને 2 લાખ સુધી લઈને જતો રહો.
આ પણ હવે આપણે મળી ગઈ છે. સાચું. આ પેલો ધોળિયો, અલા ધોળિયા નહીં લે, ધોળા વાગલા વાળો.
હા, રહ્યો.
જો જો, આમાં મને કે મારે, એટલે હું આખો જોડે દઈને ઉભો રહે તો મને કશું કર્યું ના બોલ.
હા, મારું CHEHAR RAJ group aghar હા.